રાજ્યમાં શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત શાળા પ્રવેશોત્સવનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે અંકલેશ્વર નગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત નોબરિયા પ્રાથમિક શાળા ખાતે નગર શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ, શાસના અધિકારી દિવ્યેશ પરમાર સહિત શિક્ષણ સમિતિના સભ્યોની ઉપસ્થિતિમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં શાળાના શિક્ષકો અને બાળકો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં આંગણવાડીમાં બાળકોને પ્રવેશ આપી પ્રોત્સાહિત કરાયા, તેમજ શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ તરફથી તમામ બાળકોને સ્કૂલ બેગ આપવામાં આવી હતી. તેઓ સહિત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે બાળકોને સ્કૂલ બેગ અને પાઠ્યપુસ્તકોનું વિતરણ કરી શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ તબક્કે રમતગમત ક્ષેત્રે સિદ્ધિ હાંસલ કરતી શાળાઓના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
શાળા ઉત્સવ પ્રવેશ ત્રણ દિવસનો છે, એમાં આજે પહેલો દિવસ છે અને નોબાડિયા સ્કૂલમાં જે નાના ભૂલકાઓ આજે પ્રવેશ ઉત્સવમાં એમને દફતર આપવામાં આવ્યા છે, ચોપડાઓ આપવામાં આવ્યા છે. એ વિવિધ કાર્યક્રમનો પ્રોગ્રામ આજે રાખેલો છે. સરકારશ્રી તરફથી ત્રણ દિવસનો આ પ્રોગ્રામ છે.
Dharmesh Patel, R N news, Ankleshwar.